નમસ્તે, મારું નામ ડૉક્ટર આશીષ કોઠારી, આત્મીય યુનિવર્સિટીમાં ડાયરેક્ટર રિસર્ચ. અમારે ત્યાં કેમ્પસ ખાતે તારીખ 1, 2 અને 3 ઓગસ્ટ 2025માં સવારે 9થી લઈને 5 વાગ્યા સુધી ઈસરો સ્પેસ એક્ઝિબિશન, એક સ્પેસ એક્ઝિબિશન થવાનું છે કે જેમાં ઈસરોના સાયન્ટિસ્ટે અને બધાએ બનાવેલા મોડલ્સ, PSLV, SLV, GSLV, Mangalyaan, Chandrayaan વગેરેના વગેરે વગેરે વસ્તુઓના મોડલ્સ એમના ટેકનિકલ ડિટેલ સાથે અમારા જ બાળકો સાયન્સ કમ્યુનિકેટર તરીકે બધાને સમજાવવાના છે. આ ખાતે ઈસરોની 15 જણાની, 15 લોકોની ટીમ આવશે, એમાંથી ત્રણ સાયન્ટિસ્ટ પણ હશે. તો એ સાયન્ટિસ્ટ સાથે લાઈવ કમ્યુનિકેશન પણ થઈ શકે, ઇન્ટરેક્શન પણ થઈ શકશે. તો આ તકે કેમ્પસ ખાતે દરેક બાળક, દરેક પેરેન્ટ્સ, વિજ્ઞાનના જિજ્ઞાસુ, દરેક ટીચર્સ ખાસ એમનો લાભ લે. તારીખ 1, 2 અને 3 સવારે 9થી 5 એવી અપીલ સાથે વિનંતી છે. બધા જ લાભ લે, રાજકોટનું કોઈ પણ બાળક બાકી ન રહે એવી વિનંતી છે. Thank you, thank you very much.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.